હા, બે દિવસ પહેલાં આવી મિટિંગ બોલાવી હતી કલેક્ટરે અને તાલુકા વિકાસ અધિકારી અને બીજા જિલ્લાના અધિકારીઓ મિટિંગમાં ઉપસ્થિત હતા, પણ કોઈ પણ પદાધિકારી અમને બોલાયા નથી અને અમને ખબર પણ નથી. પણ જ્યારે અમને ખબર પડી ત્યારે અમને બધાએ ગોળ ગોળ અધિકારી અમને જવાબ આપ્યા. પણ હકીકતમાં આ જે મિટિંગ હતી એ મને માહિતી છે તે પ્રકારે કે નર્મદા જિલ્લો અતિ પછાત જિલ્લો છે, એમાં રાજ્ય સરકારની, ભારત સરકારની વિશેષ ગ્રાન્ટ આવતી હોય છે અને આ ગ્રાન્ટોનું આયોજન કરવા માટે હજુ કોઈ ચોક્કસ ગાઈડલાઈન નથી અને એના કારણે અધિકારીઓ એમને મનમાની કરે છે. આ ગ્રાન્ટમાંથી નર્મદા જિલ્લા ગ્રામ પંચાયતોની જે કમિટી હોય છે, ગ્રામ સરપંચ હોય, તો આ લોકોને એ ગ્રાન્ટનું આયોજન કરવા માટે જિલ્લા વહીવટીતંત્રથી સીધું સીધું કહેવામાં આવ્યું છે. મને સાથે વાંધો નથી, પણ એમાં શું છે, રાજ્ય સરકાર કે ભારત સરકારની આવા પ્રકારની ગ્રાન્ટ હોય અને કરોડો રૂપિયા જ્યારે સરકાર ગ્રાન્ટ આપતી હોય, ભારતીય જનતા પાર્ટીની સરકાર, તો લોકોમાં એક પ્રકારનો ચોક્કસ એક મેસેજ જવો જોઈએ કે સરપંચોની મિટિંગ કરવી જોઈએ, જે આયોજન કરવાના કરવાનું છે એવા ચૂંટાયેલા પ્રતાની પદાધિકારીઓ અને અધિકારીઓ સાથે સંયુક્ત રીતના એક મિટિંગ થવી જોઈએ, જેથી કરીને એક મેસેજ જાય કે આ સરકાર, ભારતીય જનતા પાર્ટીની સરકાર, નરેન્દ્રભાઈ મોદીની સરકાર કે ગુજરાતના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર અતિ પછાત કે છેવાડાના વ્યક્તિઓના વિકાસ માટે આવા પ્રકારની વિશેષ ગ્રાન્ટ આપી છે, એ લોકોને ખ્યાલ આવે. અને બીજું કે આ સામૂહિક રીતના આયોજન કરવાથી એનો વહીવટમાં પણ પારદર્શકતા રહે. તો આ મને લાગે છે ત્યાં સુધી કોઈકનો કોઈ કારણસર આ પ્રકારનું કોકને પદાધિકારીને પૂછવામાં આવતું નથી અને એમની રીતના અધિકારીઓ પોતાની રીતના મનમાની કરીને આ પ્રકારનું આયોજન કરી રહ્યા છે. ભલે એમ એમ કહેતા હશે કે આ જે મિટિંગ હતી એ સમીક્ષા માટેની બેઠક હતી, તો સમીક્ષા માટેની બેઠક હોય તોય પણ અમને તો ખબર તો હોવી જોઈએ ને. સમીક્ષા સાથે રહીને થઈ શકે છે, પદાધિકારીઓ સાથે રહીને. પણ આજ આજે જે વિશેષ પ્રકારની જે ગ્રાન્ટ આવી છે, અલગ અલગ બેથી ત્રણ પ્રકારની જે ગ્રાન્ટો છે, તો એ ગ્રાન્ટોનું ચોક્કસ ગાઈડલાઈન પણ નક્કી થવું જોઈએ કે, અને એ ગાઈડલાઈન પણ કદાચ રાજ્ય સરકાર કે ભારત સરકારે ગાઈડલાઈન નહીં આપી હોય તો જિલ્લાએ બેસીને નક્કી કર્યું. આખરે તો લોકો સુધી એ ગ્રાન્ટ પહોંચાડવાની છે, જરૂરિયાતવાળા ગામો સુધી આપણે આ ગ્રાન્ટ પહોંચાડવાનું છે અને કયા કામોને પ્રાધાન્ય આપવાનું છે એ એ જિલ્લો નક્કી કરશે. અને અધિકારી, હું એવું નથી કહેતો કે પદાધિકારી એકલા આયોજન કરવું કે અધિકારી એકલા, સંયુક્ત રીતના આયોજન કરવું છે. અધિકારી ને પદાધિકારીઓ સંયુક્ત રીતના જે વર્ષોથી જે પ્રકારનું આયોજન થતું હોય છે, કારણ કે કેટલીક ગાઈડલાઈન અધિકારીઓને ખબર હોય અને કયા કામો ક્યાં લેવાના અને કયા કામમાં વિશેષ ધ્યાન આપવું એ પદાધિકારીને ખબર હોય, કારણ કે પદાધિકારી ગામડા સુધી, પ્રજા સુધી એનો સંપર્ક હોઈ શકે.
સાહેબ, ખાસ કરીને વાત કરીએ તો જે અધિકારીઓ છે એ કોન્ટ્રાક્ટરો જોડે મિટિંગ કરી છે, તો શું ટકાવારી વધારવા માટે અને ભ્રષ્ટાચાર સામે?
સાહેબ, એવું લાગે કે ભ્રષ્ટાચારની ગંધ આવે છે?
મને આ બાબતની વાયા વાયા વાત મળી છે, પણ ચોક્કસ હું માહિતી મેળવી રહ્યો છું. એવું જો હશે તો એનું ચોક્કસ ઉચ્ચ કક્ષાએનું ધ્યાન દોરીશ મેં.
સાહેબ, પદ અધિકારીઓને બાકાત રાખીને મીટિંગ કરવા પાછળનો એમનો મુખ્ય હેતુ તમને કેવો લાગે છે? પ્રાથમિકતા હોય કે કોઈ કરપ્શન હોય કે એમના લાગતા વળગતાને આપવા માટે?
એ એ એ ખરેખર જે બી કારણ હશે પણ એ યોગ્ય નથી. પદાધિકારીને સાઈડ પર કરીને આવી પ્રકારની મિટિંગ કોઈ પણ સંજોગોમાં કરવી જ ના જોઈએ. અને સરકાર જ્યારે પારદર્શક વાતો કરે છે તો આવી મિટિંગ કરવાનો કોઈ મતલબ જ નથી. હું તો હંમેશા કહું, અધિકારી અને પદાધિકારીઓ પ્રજાના હિતમાં સંયુક્તપણે આ રીતના વિચાર કરવો જોઈએ. અને દેશના પ્રધાનમંત્રી આજે આ આજને છેવાડાના વ્યક્તિને ઉઠાવવાની વાત કરે છે, એના માટે આવી પ્રકારની જે ગ્રાન્ટો આપે છે તો હંમેશા એનો સદુપયોગ થવો જોઈએ, નહીં કે કોઈ કોન્ટ્રાક્ટરોને આયોજન કરવા માટે આપી દેવું જોઈએ.
સાહેબ, એવું ના કહી શકાય કે આ અધિકારીઓનું રાજ નર્મદા જિલ્લામાં થઈ ગયું અને પદાધિકારીઓને પૂછતા ના હોય, એવું લાગે તમને?
ના, અધિકારીનો રાજ એવું નથી, પણ એમાં મને ચોક્કસ જે માહિતી છે કે આવી કેટલીક ગ્રાન્ટો છે કે એનું સર એવું ચોક્કસ પ્રકારનું ગાઈડલાઈન નથી કે કોણ બેસીને આ આયોજન કરે. પણ એ એ હું એમ એમ કહું છું કે જિલ્લાએ પદાધિકારી સાથે બેસીને, જિલ્લાના અધિકારી પદાધિકારી સાથે બેસીને આવી ગ્રાન્ટોનું આયોજન કરવું જોઈએ કે ક્યાં જરૂર છે.
કલેક્ટર એવું કહે છે કે માત્ર આ રિવ્યુ મિટિંગ હતી.
હવે એ તો હવે મેં હજુ પૂછ્યું નથી, કારણ કે અમારા પદાધિકારીઓ ની પણ આ બાબતે મિટિંગ બોલાવવાની છે. ગઈકાલે માનનીય વનમંત્રી રાજપીપળામાં પધાર્યા હતા અને બહુ મોટી સંખ્યામાં આખા જિલ્લાના વન સાથે જોડાયેલા લોકો, વન સમિતિથી માંડીને એ પણ જરૂરી, એટલે આખો દિવસ અમારો એમાં ગયો હતો. એટલે અમે અમે આજે અથવા તો કાલે અમે મુખ્ય જિલ્લાના પદાધિકારીઓ બેઠક બોલાવવાનો છે અને આ બાબતે પણ ચર્ચા કરવાના છે. આગામી દિવસોમાં આવું ન બને એના માટે પણ અમે ચર્ચા કરવાના છે.
તંત્રને કોઈ સૂચના તમારા તરફથી?
તંત્રને એટલી સૂચના છે કે તમે તમે પદાધિકારીઓ સાથે પરામર્શ કરો. આખર તો નર્મદા જિલ્લો અતિ પછાત જિલ્લો છે, હું અંગ્રેજી ભાષામાં નહીં બોલું, અતિ પછાત જિલ્લો છે, તો આમાંથી બહાર કાઢવા માટે સંયુક્તપણે પદાધિકારીઓ સાથે મળીને સરપંચને પણ વિશ્વાસમાં લેવો જોઈએ. સરપંચને પણ એને મુક્તપણે એને એનું આયોજન કરવા માટે એને મોકળું મેદાન આપવું જોઈએ, નહીં કે સરપંચને પણ ઠોકી બેસાડવું કે તમે આ જ પ્રકારનું આયોજન કરીને આપો ને આ પ્રકારનું આયોજન કરીને આપો. બધાને એક સાથે રાખીને સરપંચથી માંડીને તાલુકાના પંચાયતના પ્રમુખ હોય કે જિલ્લા પંચાયતના પ્રમુખ હોય કે ધારાસભ્ય હોય, ધારાસભ્ય પણ હોય, બે ધારાસભ્ય છે, બે સંસદ સભ્ય છે, ચાર લોકો સાથે બેસીને બાકીના લોકો સાથે બેસીને આ આ પ્રકારનું આયોજન કરવું જોઈએ.